ભારત ચાંદ ઉપર પહોંચી ગયું છે અને હવે અંતરિક્ષમાં માનવીને યાન દ્વારા મોકલવાની તૈયારી કરી રહ્યું છે. દેશ અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યો છે. સાથે દાહોદને સ્માર્ટ સિટી તેમજ સંજેલીને સ્માર્ટ તાલુકો જાહેર કરવામાં આવી છે. આ તમામ ઉપલબ્ધિ વચ્ચે આ તસવીરો સામે આવી રહી છે, જ્યાં તમામ ઉપલબ્ધિઓ સામે સવાલ ઉભા કરી રહ્યા છે. શું આપણે આપણા તાલુકા, ગામ અને ફળિયાઓને આરોગ્ય, શિક્ષણ અને પાકી સડકો આપી શક્યા છીએ? આ દ્રશ્યો બતાવી રહ્યા છે કે હજી સુધી આ સુવિધાઓ પહોંચી નથી. શું છે સમગ્ર મામલો, જોઈએ આ અહેવાલમાં. સંજેલીના ઢાલસીમલ ગામમાંથી આ તસવીરો સામે આવી રહી છે, જ્યાં બાળકો અભ્યાસ મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે. નદીના વહેણ વચ્ચે જીવને જોખમમાં મૂકીને પોતાનું ભવિષ્યના ઘડતર માટે પરિસ્થિતિઓથી ઝઝૂમતા નજરે પડી રહ્યા છે. કર્મની કઠણાઈ છે કે ઢાળસીમળ અને વાસિયા જવા માટે કોઈ પુલ ન હોવાથી કારણે આ વિદ્યાર્થીઓ જોખમી રીતે નદી પાર કરી રહ્યા છે. આ નદીમાં ભારે વરસાદના કારણે ગત અઠવાડિયાથી બાળકો શાળાએ જઈ શક્યા નથી. હવે પાણીનું વહેણ ઉતરતા ઢાલસીમળ, ધમેડા અને સાગરાપાડા સહિતના આ ચાલીસ થી વધુ બાળકો આવી રીતે જોખમી રીતે નદી પાર કરવા મજબૂર બન્યા છે.
ઢાળસીમળ ગામે આજે માતાભાઈ વાસિયા રોડ જાય છે. અહીંયા સ્કૂલે ઢાળસીમળ પ્રાથમિક શાળામાં અને આશ્રમ શાળા છે, ત્યાં આ નાળું જે છે ત્યાં બાળકોને બહુ તકલીફ પડે. અહીંયા પચાસથી સાઠ વિદ્યાર્થીઓ અહીંયાથી જાય છે અને સાગડાપાડા ધમેણા એ આ ચોમાસા દરમિયાન બહુ તકલીફ પડે છે. અહીંયા ચાર પાંચ દિવસ પહેલાં ફૂલ વરસાદ હતો, વારંવાર અહીંયા તકલીફ પડે છે. હમણાં હમણાં પાણી ઓછું થયું છે તો બાળકો જાય છે ભણવા. મારું નામ વસુનિયા.
બાકી પાણી ફૂલ હોય તો
પાણી ફૂલ તો અહીંયા કોઈ જતા નથી. હોસ્પિટલ
ભણવા માટે ઘરે રહે.
હા, વસુનિયા અજીતભાઈ હીરાભાઈ, ગામ ઢાળસીમળ.
આપનું નામ?
હવે એવું નથી કે સમસ્યાથી અધિકારીઓ કે પદાધિકારીઓ અજાણ છે. ઘણી વખત રજૂઆતો પણ થઈ છે, સ્થાનિક જનપ્રતિનિધિઓ આ અંગે જાણ પણ કરવામાં આવી છે, પણ સમસ્યા એ છે કે શહેરોની ઝાકમઝોળમાં ની સ્માર્ટનેસમાં આવા અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારો તરફ ધ્યાન જ નથી ગયું, એટલા માટે આવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આ ઢાલસીમળ ગામની તસવીરો હચમચાવી મૂકે તેવી છે. ભલે જવાબદારો આ પરિસ્થિતિને સામાન્ય ગણે, પરંતુ જે આવતીકાલે દેશનો ભવિષ્ય અને નાગરિક બનવાના છે તે આજે શિક્ષણ અને મૂળભૂત સુવિધાઓ માટે જે પ્રમાણે સંઘર્ષ કરી રહ્યા છે તે ગવર્મેન્ટના દાવાઓ ઉપર સવાલ ઉભા કરી રહ્યા છે. આ તસવીર સીધી અમે તમને ઢાલસીમળ ગામેથી બતાવી રહ્યા છે. અહીં નોંધનીય બાબત એ પણ છે કે ગત વર્ષે અહીંયા નાળું બનાવવામાં આવ્યું હતું, પણ નાળું કેવું બનાવ્યું હતું તે કલ્પના માત્ર એટલી છે કે પહેલા વરસાદમાં આ નાળું ધોવાઈ ગયું હતું. તો તમે વિચારી શકો છો કે નાળો કેવા પ્રકારનો બનાવ્યો હશે અને તેના ઉપર કેવી રીતે જવાબદાર અધિકારીઓ દ્વારા સુપરવિઝન કરવામાં આવ્યું હશે. અમે આ મામલે કોઈની ટીપા ટીકા કે ટિપ્પણી નથી કરતા, પરંતુ અહીંયાના જે સ્થાનિક આદિવાસીઓ છે, અહીંના બાળકો છે, જે પુલ ન હોવાના કારણે અથવા આવી સંઘર્ષ કરીને પોતાનું જીવને જોખમમાં મૂકીને અભ્યાસ મેળવવા માટે પોતાની રોજિંદી જે અવર જવર છે તે કરવા માટે સંઘર્ષ કરી રહ્યા છે, તે પરિસ્થિતિ સાથે જવાબદાર તંત્રને, ત્યાંના સ્થાનિક જનપ્રતિનિધિઓને જગાવવાનો પ્રયાસ કર્યો છે. આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. સાથે જ અમારા દાહોદ લાઈવના નવા Instagram page Dahod live official અને તેના ફેસબુક પેજને ફોલો કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.